હલો, જય માતાજી. આજના વીડિયો બનાવી લેજો. આપણું બ્લોકમાં, નવા બ્લોકમાં હાર્દિક સ્વાગત સ્વાગત છે. તો કેમ છો? તો આજે એવા નવા ફળો આપણે જોવા આવ્યા છે. જો કે તમે જોયા જ હશે, પણ તમે જોઈ શકો કેમ કે મારી પાછળ આંબા તમને દેખાય છે. પણ આંબા ક્યારે પાકશે એનું કાંઈ આપણને ખબર તો નથી. પણ આંબા પાકે પછી આપણને કંઈક આ ફામે આવ્યા, ફાર્મવાળા કંઈક ફોન કરે તો આપણે ખાવા આવશું. તો પણ એમના શીકુડી બધું એવી વસ્તુ છે, તો આપણે એ બધું જોઈએ. હાલો, તો આપણે શીકુડી પણ જોઈ લીધા મિત્રો. તો હું પણ આ શીકુની વસાડીએ છું. વસાડે હલવાઈ ગયો તો થોડોક, તો આપણે થોડોક બહાર નીકળી જઈએ. તમને મિત્રો એમ થતું હોય છે કે વિપુલભાઈ શું લેવા આવ્યા, પણ મને ક્યારેક એવું ટેન્શન આવી જાય કે આપણે ક્યારેક બહાર જઈએ તો પણ મજા આવે, બરાબર? તો આવા ફાર્મમાં આવી ને આપણે આનંદ લઈએ તો ખૂબ સારી મજા આવે ને તમારા બધાનો સારો સપોર્ટ ને ક્યારેક આપણું મને હળવું થાય. પણ આ એક કેળના ઝાડે આવેલા છે, પપિયાય છે, પણ આપણે એમને પણ આપણે જોવું કે પાયકા કે નથી પાયકા. પાયકા હશે તો આપણે ઉતારી જ લેવાના છે. કેમ કે ફાર્મવાળા ના પાડવાના હશે ને તોય ઉતારી લેવાના છે. તમે મિત્રો પાછા કોમેન્ટ કરજો, કાસા હોય તોય ઉતારવાના છે કે પાકેલા ઉતારવાના છે. હા હા, પોપિયા તો વાળા સારા છે. કેમ લાગે, આ પાકી જાય છે કે કાસાય છે? કાસાય છે કે પાકેલા છે, પણ કઈ ખબર નથી પડતી. જો કે આ વાડી વાળાને વધારે ખબર હોય. પણ પોપિયા તો એકદમ મસ્તીના છે, કેમ કે લુરખા ને લુરખા પાક્યા. કેમ કે આમાં અંદરથી પાક્યા હોય તો આપણને તો કઈ ખબર ન પડે, પીળું આપણને દેખાય ત્યારે જ ખબર પડે. પણ તોડી લઉં કે ન તોડી લઉં, પણ કાસા છે એટલે આપણે તોડવા નથી, ફાર્મ વાળાનું આપણે નુકસાન નથી કરવું. તો આ પણ બાજુમાં કેળાઈ છે મસ્તીની, તો આમાં કઈ ઘટે નહીં. ને આપણે કેળનો લુરખો જોઈએ. હા હા, આ કેળનો લુરખો, આમાં કઈ ઘટે નહીં. આયુર્વેદિક દેશી ને એકદમ મજા જ આવે. ને આપણને તોડી લેવાનું જ મને મન થાય, કેમ કે આપણે તો ભાઈ આપણે ઘરનું ફાર્મ નથી એટલે તોડી લેવાનું મન થાય. ફાર્મ વાળાને ઉપાધિ, આપણે છે ને ઉપાધિ, પણ આપણે તોડવા નથી, બરોબર? આપણે પાકશે ત્યારે ફોન કરશે ત્યારે ખાવાના છે, બરોબર? જો આ લુમા પાકલ લાગે હો કેળા. હા, હાલો આમાં લાગે. આ તો હવે તોડવા જ છે, કેમ કે પોસવું તો નથી, પૂછવું તો નથી. આના કડક બહુ.
કઈ નહીં, આપણે બે કેળા તોડી લીધા, પણ ફાર્મ વાળાને જે કેવું કે બાકી ખાવાની વસ્તુ છે, ખાવાની લઈ જ લેવાની, બાકી બીજી કઈ વસ્તુ નથી લેવાની. કેળા એકદમ મીઠા હો. આ તો ઝાડવે પાકેલું છે, ઓર મીઠા છે હો, પણ એની અને આવું કઈ ઘટે નહીં. તો તમે પણ મિત્રો એકવાર ઝાડવે પાકેલું કેળું ખાઈ જો, મજા જ આવ્યા કરશે. ચાલો હજી આપણે આગળ શું છે હજી જોવાનું છે, બીજું કઈ ખાવાનું છે તો હજી તોડી લેવાના છે. જોકે આપણે પાછા ચીકુડી પાસે આવી ગયા, કેમ કે હું પેલા આવ્યો હતો પણ મને આમાં પાકેલા ચીકુ ન જડ્યા, પણ અત્યારે મને એવું લાગે છે કે ચીકુ શંકા ગઈ મને કે આમાં એકાદું પાકેલું તો હોય જ. હા, એકદમ મીઠું હો, કાંઈ ઘટે જ નહીં,
જય શ્રી કૃષ્ણ.
એક નંબર, કાંઈ ઘટે નહીં. ચીકુ બાકી અહીં ઝાડવે પાકેલું છે ને એકદમ મીઠું લાગે. ને આપણે આગળ હવે જઈએ પાછા. ના, વાડીની રોનક છે ને એ અલગ જ મજા છે, કેમ કે તમને ખબર જ છે કે હું આમાં ક્યારે આવું, મને ટેન્શન હોય ને ત્યારે હું આવી વસ્તુમાં બહુ ફરવા નીકળી જાઉં છું. કેમ કે આવી વાડીની મોજ લઈએ ને, પણ આ પણ એક વાલો રહી છે મસ્તીની. જો આપણે જોઈએ, દેખાય ને કઈ, કેમ કે કઈ ઘટવાનું નથી. આપણે આમળાના ઝાડવા પાસે આવી ગયા, કેમ કે આંબળો પણ કઈ ઘટે નહીં ભાઈ. આંબળો છે ને એ વાળનું વિટામિન છે, તો પણ આમાં આંબળો તો તમને નહીં દેખાય, પણ નીચે કંઈક ફેરા હોય તો આપણે આ રહ્યા. હા, આંબળા તો જો કેટલી મીઠાઈ છે આની. કેમ કે હું બહુ નહીં ખાઈ શકું, નગર દાંત અંબાઈ જાય. પણ આપણે હોય ને છોકરા ને બાળકો બહુ ખાતા હોય. તો તમને મિત્રો કેમ લાગ્યો વિડીયો? કેમ કે વિડીયોમાં તમને મજા જ આવી હશે. હા, સરસ મજાની આંબાની લડ છે. કેમ કે અહીંયા આવ્યા પછી આપણે મગજ છે ને એકદમ ફ્રી થઈ ગયો ને ખૂબ જ આનંદ થયો. ને તમે આવો નજારો લેજો, આવા ફાર્મમાં ફરવા જાયજો, કેમ કે આપણે ટેન્શન બેન્શન હોય, આખો દી કામ કરતા હોય, અઠવાડિયે પંદર દી રજા આવતી હોય, અઠવાડિયે આવતી જ હોય છે બધાને. તો હું તો એટલા માટે આવું છું કેમ કે આપણે દસ પંદર દિવસ ઘેરે હોય, પણ ક્યારેક આવા સ્થળે જવું જરૂરી છે, કોઈ પણ ધામે જવું. પણ અહીંયા આવ્યા પછી મને ખૂબ જ આનંદ થયો ને ઓરિજિનલ વસ્તુ મને ખાવા મળી. જો કેળા ખાધા, પછી આપણે ચીકુ ખાધા, આંબળા ખાધા ને કેરીના તો હજી મોલ આવ્યા છે, પણ કેરી આવશે ને તો હું પાછો આવીશ. તમ તારે પાકેલી કેરી કાંઈ ઘટે જ નહીં, આ ફાર્મમાં ખાધેલી જ છે આપણે. તો અમારો વિડીયો તમને કેમ લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો બધાને. જય માતાજી.